Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી, તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ પંદર એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો ગઈકાલે જેવી જોવા મળી રહી છે, સાત હજાર મણ આસપાસની ભારી અને પાલ બંનેની થઈને. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ.
પંદરસો ને ત્રીસ રૂપિયા સુપર માલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
સામે હા
રાધેશ્યામ.
પંદર બોતેર સોતેર અઠાવન એંસી એકાસી બે હજાર ચોરા પંચાસી સાઠ છ નેવું નેવું મારી ભાઈ એકાણું એકાણું બાણું ત્રણ ચોરા પંચાસી નવ અઠાણું નવ્વાણું અઠાણું છે ભાઈ નવ્વાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર બાર
હવે એમાં એવું થાય, મારે યાર્ડમાં મોડું થાય, તમ તાર તમે જમી લીજો, હું આવી જાય.
રોટલા તો મૂકવાનું નથી થતું.
એમાં મત દીધો ઈ જ અમારે.
પેલા મોડું થાય, મારી વાટે નો રે, તમારે હરાજી મોડે લગી હાલે ને એટલે.
હે, હાલો પડ્યો છે, હાલો પડ્યો
બાર તેર હરીભાઈ તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ વીસ છે
હાલો, હું હમણાં ફોન કરું, તમ તાર હું આવીશ. હાલો હો.
છે. નામે નથી મેકવાનું.
વીસ વીસ એકવીસ
બાવીસ.
ગોટલા
એ જોખો તો
એ
ત્રેવીસ
ક્યાં કરો?
ફરિયા
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ પાકા શ્યામ ઓગણત્રીસ.
એવું નથી, ઘા ઘા કરી લે સીધો, એટલે પછી એમાં એમાં એને શોખ કર્યો.
એટલે હું નથી બોલતો.
આ આ આ કાયદેસર ચોક કર્યો એ કમલેશભાઈ નો.
પંદરસો ને ઓગણત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
પચાસ સાઠ પચાસ પચાસ મેં કીધા.
પછી પાકા સીધા પચાસ તો ઉભો રે ઘડી મિલે.
બદલી બદલી.
હા, જોઈ લે.
હા,
હા, હા, મોર બદલી છે.
પાકા
એકાવન બાવન બાવન ત્રેપન ચોપન પચાસ છપ્પન અઠાવન સાઠ એકસઠ પાંચ ત્રણ ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર એકોતેર ઓગણએંસી એંસી એંસી રવિ.
ચૌદસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
ત્રીસ ત્રીસ
કેટલાનું?
ગરામડી
ગરમડી ગરમડી શ્યામમાં છે.
હાલો, હું મોકલું છું.
હાલો ભાઈ,
એકત્રીસ બત્રીસ ચોત્રીસ પાંચ છત્રીસ સાડા આઠ ચાલીસ એકતાલીસ બેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંચ સાઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર
ગરામડી લઈ લ્યો બાપા. બાપા હારો છે.
ઓગણસિત્તેર.
થતું હોય તો હું તમને વાંધો છે? હાલો ભાઈ, એક નંબર માં જ આવવા દો. ચૌદસો ને ઓગણસિત્તેર આપણા ઢગલે જ આવે.
ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા મીડિયમ માલ ડાયલ.
આની ચીઠી.
લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હું સાઠ રૂપિયા ગામડે વાહ ભાઈ વાહ.
ગરમડી શ્યામમાં છે. હાલો
દર્શન પંદર હો દર્શન ક્યાં જાય?
એ લાવો ભાઈ ચીઠી.
પંદર હો પછી નહીં જાય.
હાલો, આ ઈ ગામ બધું એનું ઈ. હાલો અનિરુદ્ધભાઈ, ધીરુભાઈ.
પંદર હો
ઓલું ઈ જ હતું.
પાકા હાલે તારે પંદર હો થયા.
કેટલા થયા?
એક છે
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ અઢાર થયા. અઢાર માં છે કોઈ?
દર્શન હવે ગમતું હોય ભલે.
અઢાર.
દર્શન ને નો ગમે હો પછી તો હા એમ રહેવા દે.
રામ વિજયમાં રામ વિજયમાં જવા દો ભાઈ.
પંદરસો ને અઢાર રૂપિયા સુપર માલ. લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
કાળા હાર છે હો ભાઈ, શ્યામમાં છે ભાઈ, ધનજીભાઈ, સોમાભાઈ, કાળા હાર.
ચૌદસો પચીસ ચૌદ પચીસ
એમાં હવા હતી પણ સુકાઈ ગયેલો હતો.
આ ધામજીભાઈ, સોમાભાઈ, કાળા હાર.
મીઠી મીઠી ક્યાંય ક્યાંય સુગંધ આવે. ક્યાં પતિ હેઠે હેઠે હાલ.
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડા આઠ ચાલીસ એકતાલીસ બેતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સત્તાવન અડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ સાઠ અડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એંસી.
એક નંબર.
એક નંબર જીવભાઈ ઘોડીએ મોકલી દેજો હવે.
ચૌદસો ને એંસી રૂપિયા મીડિયમ સુપર માલ, માઇનોર હોવા સાથે લેનાર રવિ.
હલો આ કાળા હાથ
હાલો, આ આ ઈદ છે. હાલો
હાલો ભાઈ, કાળા હાર, કાળા હાર લઈ લ્યો ભાઈ.
હલો એના છે ચૌદસો પચીસ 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 છોકરા.
હાલો, ઈદ છે, ઈ જ છે, બે એક જ છે.
ભાઈ જે છે તે જોઈ લે, મસ્ત માલ છે.
બધી વાકા
પચીસ કાકા પચીસ રહ્યા પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ એકત્રીસ બત્રીસ ચોત્રીસ સાડા આઠ ચાલીસ એક ચાલીસ કઈ છે ચાલીસમાં એકતાળીસ
એકતાલીસ.
હા
બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ ઓગણપચાસ પચાસ
લે હું વાત કરી લઉં
હા, તો વાંધો નહીં, આવવા દો.
એકાવન બાવન ત્રેપન ચોપન ત્રેપન છે.
હા, એ ઉતર
ચેતન ને પૂછી લો.
ત્રેપન તો ના પડે ત્રીસ છે ત્રેપન છે.
હા, અને કપાઈ લાઈનમાં રાખી.
બે નંબર કેટલા?
કેટલા છે?
ચૌદસો ને ત્રેપન રૂપિયા મીડિયમ સુપર માલ, માઇનોર હોવા સાથે લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
એ ઓલો ભાઈ વાળો ક્યાં મળે છે? મંગાવી દેતા મને.
પચાસ એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાઠ સત્તર અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર
શું કામ છે?
એ ગામ છે ભાઈ વાલાભાઈ ભવાભાઈ ધર્મ ધર્મ ધમરાળા ધમરાળા ધમરાળા.
છોતેર સિત્તોતેર ઇઠોતેર ઓગણએંસી એંસી એકાસી બાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સિત્યાસી અઠ્યાસી નેવાસી નેવ નેવ માં દાદા
હાલો, ભાવ ટકેલા ભાઈ.
કપા હારો આવશે હો, કપામાં બીક નો રાખતા તમ તારે.
થાય છે
હજી અહીંયા એવું આવ્યું નથી વાહન કઈ.
નેવ
કપામાં બીક નો રાખતા તમ તારે, કપા એક જ ધારો આવશે.
ખરા. એકાણું
ઊંચામાં ઓગણત્રીસ ત્રીસ રૂપિયા.
દે ને દાદા, નામ બીજું મોકલી.
રામ બીજે જવા દો.
ચૌદસો ને એકાણું રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર લેનાર શ્યામ.
નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર તેર તેર થયા તેર પંદર પંદર સોળ સત્તર અઢાર અઢાર થયા અઢાર
ચૌદ. દાદા, શૈલેષભાઈ નું લેવું છે? દાવા દે રામ.
પંદરસો ને અઢાર રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
આ તો પૂછવું પડે ને દાદા.
ચૌદસો ને પંદર વીસ રૂપિયા પંદર વીસ થયા
ખૂટ્યો હે ખૂટ્યો, ખૂટલ નહીં, ખૂટ્યો.
પંદર વીસ થયા એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ
કેટલા
ઉતારા વાળો
ત્રીસ
લાવો
કર્મા થોડા કેવી ભારી એક જ
એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ થયા
દાદા, ઠોકી નાખો સાડા પંદર માય.
ઉપર આવે ફૂલ ઉતારા વાળો.
પાંત્રીસ થયા નહીં ને પંદર પાંત્રીસ અવધ
ના ના, પંદર પાંચ મારે
પેન્ડિંગ.
પંદરસો ને પાંત્રીસ રૂપિયા સુપરમાલ પ્રીમિયમ માલ લેનાર અવધ રાધેશ્યામ જીનિંગ.
એ ઓળવાળા બોલો, કેમ નો પાછું પડ્યો?
ના ના, હું ક્યાં ક્યાંક જાતો હતો છોકરાઓ લઈને. પચાસ ગઢડિયા ચૌદ પચાસ ચૌદ પચાસ ગઢડિયા છે પચાસમાં થાય પચાસ પચાસ ચૌદ ને
આ ગામ કયું છે? ચૌદ પચાસ પાતાળ.
ક્યાં ગામનો?
એકાવન બાવન ત્રેપન પંચાવન છપ્પન અઠાવન સાઠ એકસઠ બાર તેર ચોસઠ પાંચ સાત સત્તર અડસઠ અડસઠ ચૌદસો ને અડસઠ. હા દાદા
એક ધારું, એક ધારું,
અડસઠ
એમાં કઈ ઘટે જ નહીં માલમાં.
એક ધારું, એક ધારું.
હાલે એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તેર અઠ્યોતેર એંસી એંસી.
એકલો કેમ જવું છે?
ચૌદસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર રવિ.
હાલો આવી જાઓ સુપર સુપર.
ક્યાં ગામનું છે ભાઈ?
અને સીધો માણસ છે.
ભરતભાઈ પંચાવન
પંચાવન સાઠ એકસઠ સાઠ સાઠ સિત્તેર સિત્તેર.
એકાઠ પાંસઠ સાઠ સિત્તેર. હવે દઈ દેવા બાપુ. ઉભો રહેજે, એક મિનિટ, એક મિનિટ ઉભો રહે. પેલા ભાઈ જવા દે.
ભરતભાઈ ના ઘરનો કપાસ છે હવે સિત્તેર હાલ ભરતભાઈ ઘરનો કપાસ સિત્તેર.
પેલા પાછળ ધ્યાન મારીને જરાક આમ થોડીક આમ. કપા હારો. હાલે ભાઈ.
ચાલો
બસ તેર પચાસ થી પંદરસો પચીસ ત્રીસ રૂપિયા છે.
એકોતેર.
એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર છોતેર સિત્તોતેર ઇઠોતેર
હાલો બાપુ.
સારું રાખજો છે.
ઓગણએંસી એંસી.
કોના મારા કે મારા કરી નાખો.
શ્યામ કરી એસી.
ચૌદ ચૌદ ચૌદસો ને એંસી રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર શ્યામ.
વાહ, પંદર ઓ બાકા હાલે ભાઈ ભેલો.
હલો દેવભાઈ.
એક એક બે ત્રણ અગિયાર અગિયાર છે, બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ચોવીસ તમારા છે ચોવીસ
કડુકા દાદા,
કયું ગામ છે?
ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ
કડુકા કડુકા.
પંદર
તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ઓગણચાલીસ.
પંદરસો ને ઓગણચાલીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
બોલો પંદર ઓ પંદર ઓ ભારીઓ ભેગી છે ભાઈ.
કાંઈ
મેં ધોળી હામુક ની ભારીઓ દેખાય.
કહો હાલો, તમને મને બાર એક વાગે ફોન કરજો.
ભલે પંદર હો એસી એકાશી બે હજાર ચોરા પંદર સાઠ અને એકાણું બાણું નેવું છે તો નેવ એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું સત્તાણું અઠાણું અઠાણું એમ્બ્યુલન્સ આવી
ડીએસપી ની ગાડી આવી, દારૂ પકડાણો આવ્યો. હા, જવાનું.
અઠાણું નવ્વાણું પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ નવ પગા નવ
એક નંબરમાં જવા દે. એટીએસ મોટું સફળ ઓપરેશન કર્યું.
પંદરસો ને નવ રૂપિયા સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
આ મુસ્તાક નો કપા આવ્યો.
આ માલમાં ગેરંટી હો બાપુ, લબડું નીકળે પાછું.
હોય નહીં, હોય નહીં એમ.
નવું છે બાપુ.
લે કાકા, કાકા,
એસી પાકા ભાઈ તમારે હમ ખાઈને ક્યાં જવું છે? પંદર હો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ દસ થયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ ઓગણત્રીસ ત્રીસ કે બસ.
કાકા, ચાળી ના ઉતારાનું છે. ચાળી થવા જોઈએ. હેલે
હાલો બાપુ કે છે તો ત્રીસ.
મરતા મરતા લઈ જાય હો, મરતા મરતા લઈ જાય. આંબા જોયું?
તું ચાલી ના ઉતારો ક્યાં કેસ?
થોડું સરખું હાલે ને તો ચાલી થાય.
પંદરસો ને ત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર અવધ રાધેશ્યામજીની.
ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ પાંત્રીસ છે છત્રીસ આડત્રીસ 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 પાકા કોઈ આડત્રીસ.
પંદરસો ને આડત્રીસ રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસનું બજાર આજે તેરસો ને એંસી રૂપિયાથી લઈને પંદરસો ને ચાલીસ રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે.